છેલ્લા છ વર્ષથી મારા મારામારીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાર્ટી સુરત શહેર પોલીસ પોલીસ કમિશનર સાહેબશ્રી તથા ખાસ પોલીસ તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી જૉન બે તેમજ મધ્યદેશ પોલીસ કમિશનર સાહેબશ્રી ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વી એ જોગરાણા સાહેબનાઓની દેખરેખ હેઠળ હાલમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સારો ઝુંબેશ રાખવામાં આવે છે અનુસંધાને નાસ્તાવતા આરોપીઓ શોધી કાઢવા સારું સબ ઇન્સ્પેક્ટર ડીઆર ઓડેદ્રનાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસ્તાવતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફમાં વરજ વિચાવતા પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ

આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે આજથી છ વર્ષ અગાઉ પોતે લિંબાયત ગોપાલનગર સોસાયટીમાં નહોતો ત્યારે તેની સોસાયટીના ફરિયાદી મનીષ રામજીભાઈ યાદવ સાથે સામાન્ય બોલાચાલી બાદ ઝઘડો થતા ગુસ્સામાં આવી ફરિયાદી પર કટ્ટર વડે હુમલો કરી નાકના ભાગે તથા કપાળના ભાગે ગંભીર પ્રકારની ઈજા કરી પોતાના વતન ભાગી ગયેલ અને સદર ગુનામાં પોતાની ધરપકડ ટાળવા આજ દિવસ સુધી નાસ્તા ફટા હોવાની હકીકત જણાવતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે તમે જોઈ રહ્યા છો ન્યૂઝ ચેનલ શેખની સાથે